દાહોદ શહેરમાં ચાકલિયા રોડ ઉપર આવેલ અંડરબ્રિજ ફરી એક વખત બંધ કરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા થોડા સમય અગાઉ કવરશેડના કામ માટે અંડરબ્રિજ બંધ કરાયો હતો ત્યારે ફરી બીજી તરફના ભાગમાં કવરશેડના કામ માટે પંદર ઓક્ટોબર સુધી અવરજવર બંધ કરાતા મુશ્કેલીઓ વધી છે રોડ તરફથી શહેરમાં જવા માટે ચાકલિયા રોડ સ્થિત અંડરબ્રિજ અને સ્ટેશન રોડ ઉપર આવેલ ઓવરબ્રિજ માત્ર આ બે વિકલ્પ જ છે ત્યારે અંડરબ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને એકથી બે કિલોમીટરનો ફેરો વધ્યો છે તો બીજી તરફ એક જ રસ્તો હોવાના કારણે ઝાલોદ રોડથી સ્ટેશન રોડ જતા ઓવરબ્રિજ ઉપર વાહન ચાલકોનું ભારણ વધતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે એક એક કલાક લોકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે એક તરફ શાળાઓમાં પરીક્ષાઓ ચાલી રહી છે બીજી તરફ દિવાળીના તહેવાર આવે છે ત્યારે આવા સમયે તંત્ર દ્વારા અંડરબ્રિજ બંધ કરાતા મુશ્કેલીઓ વધી છે શાળામાં પહોંચતા બાળકો લેટ પડે છે નોકરી ઉપર જતા કર્મચારીઓ પણ મોડા પડે છે ત્યારે વહીવટી તંત્રએ પ્રજાના હિત માટે વિચારીને અન્ડરબ્રિજના કવરશેડનું કામ રાત્રિ દરમિયાન કરવું જોઈએ અને દિવસ દરમિયાન રસ્તો ખુલ્લો રાખવો જોઈએ અથવા શાળા ઓફિસ જવા આવવાના સમયે સવાર સાંજ એક એક કલાક રસ્તો ખુલ્લો રાખવો જોઈએ જેથી ટ્રાફિકની સમસ્યામાં થોડી રાહત રહે તેમજ ભારે વાહનોને દિવસ દરમિયાન શહેરમાં પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવવો જોઈએ હાલ તો તંત્રને જાણે પ્રજાની કોઈ પડી જ નથી તે પ્રકારે કામગીરીના આરંભ કરાયો છે ત્યારે પ્રજાના હિત માટે યોગ્ય નિર્ણય લઈ આગળની કામગીરી કરાય તે ઈચ્છનીય છે આજરોજા અંડરબ્રિજમાં નીકળવા માટે હું જ્યારે આવ્યો સવારે ત્યારે પાછાવાળા ગોધી રોડ નું અંડરબ્રિજ બંધ કર્યો છે રેલવે વાળાએ પબ્લિકને જાણ કર્યા વગર સીધું બંધ કરી દીધું આ તહેવારનો સમય ચાલે લોકો ફાસ્ટ સમય માટે તો દોડતા હોય ફાસ્ટ લાઇફમાં અને અહીંયા આવો તારે ખબર પડે છે કે આ બ્રિજ બંધ છે આને લઈને પાછું બજારમાં જવું પડે બજારમાં આને લઈને એટલો બધો ટ્રાફિક જામ છે કે અમદાવાદ આ દાહોદનો આ છેલ્લો છેડો છે અહીંથી નીકળવા માટે એક જ રસ્તો છે બીજો કોઈ વિકલ્પ નથી તો આ દ્રષ્ટિએ ખરેખર પબ્લિકે જાગવું જોઈએ રેલવે તંત્રને પણ કહેવું જોઈએ કે ભાઈ કમસે કમ એક લોખંડનો ઓવરબ્રિજ આ બાજુ પણ હોવો જોઈએ કાં તો એક સિંગલ વાહનો માટેનો એક બ્રિજ હોવો જોઈએ આનો એક ઉપયોગ થાય છે એટલે વારંવાર આ કામના નામે બંધ કરી દે છે અને પબ્લિકને એટલી બધી હેરાનગતિ થાય છે કે ખરેખર સમયનો દુરુપયોગ થાય છે એટલે ભલે વિકાસ થશે પણ વિકાસની જગ્યાએ પણ એનો કોઈ વિકલ્પ હોવો જોઈએ અને પબ્લિકને આટલી હેરાનગતિ કે ટ્રાફિકનું નડતર ના થાય તમે બજારમાં ચાલો અને બજારમાં જુઓ લઈને એટલું બધું બજારમાં ભીડ છે કે આજે પરીક્ષા શરૂ થઈ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પહોંચી નથી વિદ્યાર્થીઓ ઘરે નથી આવી શકતા આજે દવાખાનામાં જવું હોય કોઈને ફાસ્ટ બસ પકડવી હોય તો આ બધા એટલા બધા પ્રશ્નો ભેગા થયા છે તો સ્માર્ટ સિટીની દ્રષ્ટિએ કોઈ એનો એક વિકલ્પ નીકાળવાનો જોઈએ ઓવરબ્રિજ અને પછી આ બ્રિજનું કામ શરૂ કરવું જોઈએ આ તો ઓલ ઇન વન